નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે હવામાન વિભાગની સૌથી મોટી આગાહીની વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર મેઘરાજા ભૂક્કા કાઢશે અને મિત્રો, જળબંબાકાર પણ જોવા મળી શકશે. આ ઉપરાંત મિત્રો, આગામી 12થી 24 કલાકની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, બીજી બાજુ આપણે ગુજરાત રેનની વાત કરીએ તો રાજ્યના 24 કલાકની અંદર મિત્રો, 191 તાલુકાઓની અંદર વરસાદ નોંધાયો હોવાના અહેવાલો મળી રહ્યા છે. તેમજ મિત્રો, તાપીની અંદર વ્યારામાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાનું, તેમજ જામનગરના કાલાવાડમાં 3 ઇંચ વરસાદ અને કાલોલ, રાણાવાવ, કપરાણામાં પણ મિત્રો 3 ઇંચ વરસાદ વરસ્યો હોવાનો અહેવાલો મળી રહ્યા છે. તો મિત્રો, બીજી બાજુ ગુજરાત રાજ્યની અંદર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. એવામાં રાજ્યના 18 તાલુકાઓની અંદર 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાનો અહેવાલો મળી રહ્યા છે. તેમજ મિત્રો, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, મહેસાણા, ગાંધીનગર, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ અને તાપી તેમજ સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, મોરબી, જુનાગઢ, સુરેન્દ્રનગર અને કચ્છના અલગ અલગ જિલ્લાઓની અંદર ભારે વરસાદ નોંધાણો હોવાનો અહેવાલો મળી રહ્યા છે. તો મિત્રો, બીજી બાજુ આપણે વાત કરીએ તો દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર અને દરિયાકાંઠાના વિસ્તારોમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ હાલ શક્યતાઓ જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, આ વર્ષની અંદર આપણે વાત કરીએ તો સિઝનનો વરસાદ જે છે એ 33% જેટલો નોંધાણો હોવાનું પણ અહેવાલો મળી રહ્યા છે. આ સાથે સાથે જુલાઈ મહિનાની અંદર મિત્રો, જળબંબાકારની સ્થિતિ જોવા મળી શકે છે એવું હાલ અહેવાલો અનુસાર જણાઈ રહ્યું છે. તેમજ મિત્રો, બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રમાં પણ નવી સિસ્ટમ બનશે અને એ મિત્રો ગુજરાતને પણ અસર કરી શકે છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો, આવો જ સાથ અને સહકાર પણ આપતા રહેજો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.